નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં અને પાટડી તાલુકામાં આવેલું ઉદાસીન આશ્રમ. આ પવિત્ર જગ્યા ઉપર આગામી દિવસોમાં ગિરિબાપુ શિવકથાનું રસપાન કરાવવાના છે અને શું છે આખો કાર્યક્રમ, આવો જાણીએ વિગતવાર સંતો મહંતો અને આગેવાનો પાસેથી.
સૌપ્રથમ તો કથાના વિશે બોલતા પહેલાં હું એક સાખીથી શરૂઆત કરીશ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પર બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. પરમ પૂજ્ય સંત શિરોમણી જગા બાપાની એવી ઈચ્છા હતી કે પ્રથમ તો ઉદાસી આશ્રમના પટાણગઢમાં શિવનું મંદિર બને. ગત વર્ષે શિવ મંદિરની સ્થાપના થઈ અને પછી જગા બાપાની બીજી ઈચ્છા પરિપૂર્ણ કરવા માટેનો મને આદેશ થયો અને આ વર્ષે સોળ માર્ચથી બાવીસ માર્ચ સુધી ઇન્ટરનેશનલ કથાકાર ગિરિબાપુના સ્વમુખે અહીંયા સાત દિવસનું કથાનું રસપાન થવાનું છે. કથા દરમિયાન બપોરના પણ પ્રસાદ છે અને સાંજના પણ પ્રસાદનું આયોજન કરેલ છે. અને આ કથા દરમિયાન મારો એક ઉદ્દેશ્ય છે કે પાટડી તાલુકાની આજુબાજુના જે ગામની જનતાઓ છે એ બધી જનતાઓને મેં ગામ ગામ જઈ અને આમંત્રણ આપ્યું છે અને બધાને ધુમાડાબંધ પ્રસાદ લેવાનું, આખા ગામને ધુમાડાબંધ પ્રસાદ લેવાનું હું ગામો ગામ જઈ અને આમંત્રણ આપી આવ્યો છું. બધાને મારી એવી વિનંતી છે કે સર્વ ભાવિ ભક્તગણો પધારો, કથાનું શ્રવણ કરો અને પ્રસાદ લો.
કથા સિવાય બીજા શું શું કાર્યક્રમો યોજાશે?
કથા સિવાય એક દિવસ બહેનો માટે ગરબાનું આયોજન રાખેલ છે ઓગણીસ તારીખે અને બાવીસ તારીખે ગુજરાતના ખ્યાતનામ કલાકારો અહીંયા રાત્રે આવીને પોતાની વાણી પવિત્ર કરશે. એમાં કલાકારોની યાદી તો બહુ લાંબી છે, એટલે એ બીજા હપ્તામાં કે બીજા ફેસમાં વિક્રમભાઈ અથવા તો કુશા મહારાજ જાણ કરશે. અને કથાનું આયોજનમાં મેળાનું પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી આજુબાજુની જનતાઓ છે એ બધી જ ધર્મપ્રેમી જનતા મેળાનો પણ લાભ લઈ શકશે અને કથાનું સારી રીતે સ્મરણ કરે અને કથાના તમામ વિચારો એમના હૃદયમાં ઉતારે એવી આશા સાથે ઉદાસી આશ્રમ તરફથી હું ઉદાસી આશ્રમનો મહંત ભાવેશ બાપુ સમગ્ર ધર્મપ્રેમી જનતાને અહીંયા પધારવા આપણા ન્યૂઝ માધ્યમથી આમંત્રણ આપું છું, આવકારું છું. પધારો મારા બાપ, આવી કથા અને પ્રસાદનું શ્રવણ કરો. જય સીતારામ.
હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહર સે હો તો ઠારત ઠામો ઠામ. બાપો તું બડો ધણી જગ મેં તુજસે બડો ન કોઈ, જિનકે સિર પે તો હાથ રખે વો જગ મેં બડો હો જાય. અમારા પાટડી નગરને આંગણે અમારા ગુરુ મહારાજ બ્રહ્મલીન જગા બાપાના સાનિધ્યની અંદર અને પાટડી ઉદાસી આશ્રમના મહંત યુવા અઘોરી ભાવેશ બાપુના સાનિધ્યની અંદર, લઘુ મહંત વૈભવ બાપુના સાનિધ્યની અંદર તારીખ સોળ ત્રણ બે હજાર પચીસથી બાવીસ ત્રણ બે હજાર પચીસ સુધી ભવ્યાતિ ભવ્ય એક શિવકથાનું આયોજન કરેલ છે અને શિવકથાના વક્તા ઇન્ટરનેશનલ શિવકથાકાર ગિરિબાપુના મુખેથી શિવકથાનું રસપાન કરાવવામાં આવશે. તો આ શિવકથા દરમિયાન રાત્રે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરેલ છે. ઓગણીસ તારીખે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરેલ છે અને કથાના છેલ્લા દિવસે એટલે કે બાવીસ ત્રણના રાત્રે નવ કલાકે ગુજરાતના ખ્યાતનામ કલાકારો સાથે જેમ કે કીર્તિદાનભાઈ ગઢવી, દેવરાજભાઈ ગઢવી, ગમન સાંથલ, જિજ્ઞેશભાઈ કવિરાજ, વિજયભાઈ સુવાળા, ઉદય ધાધલ, સાગરદાન ગઢવી, રાજદાન ગઢવી, પૂનમબેન ગોંડલિયા આવા નામી અનામી કલાકારો દ્વારા ભવ્યાથી ગોપાલભાઈ સાધુ, બિરજુભાઈ બારોટ આવા નામી અનામી કલાકારો દ્વારા અહીંયા અમારા ગુરુ મહારાજ જગા બાપાના ગુણગાન ગાવામાં આવશે અને ભવ્ય સંતવાણી લોક ડાયરો યોજાવાનો છે. અને આ કથાની અંદર અમારા ઉદાસી આશ્રમ તરફથી સર્વધર્મપ્રેમી જનતાને કથાનું રસપાન કરવા માટે અને ભોજન પ્રસાદ લેવા માટે અમારા ઉદાસી આશ્રમના મહંત ગુરુ મહારાજ ભાવેશ બાપુ તરફથી ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
કેટલાક લોકો લાભ લેશે અંદાજે આમાં?
આમાં અંદાજમાં એવું છે કે લાખોની સંખ્યામાં અહીં કથાનું રસપાન કરવા આવશે અને ભોજન પ્રસાદ લેવામાં પણ આવશે. અને જે સંતવાણીનું આયોજન કરેલ છે એમાં તો આપણે કોઈ સંખ્યા આપણે ગણી જ નહીં શકીએ એટલા બધા અહીંયા બધા ભાવિ ભક્તો આવવાના છે. અને અમે બધાના ઘર ઘર સુધી વ્યક્તિગત સંપર્ક કરી અને લોકોને આ વધુમાં વધુ આ ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાય અને આ પાટડી નગરને આંગણે પાટડી તાલુકામાં એક ન ભૂતો ન ભવિષ્યથી એવો પ્રસંગ થવા જઈ રહ્યો છે. ત્યારે ફરી એકવાર અમારા ગુરુ મહારાજ ભાવેશ બાપુ તરફથી સર્વ ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
જગા બાપાની તપોભૂમિ અને ઉદાસી આશ્રમમાં જે નવનિયુક્ત શિવ શિવાલય મંદિર બન્યું છે એના પટાંગણમાં તારીખ સોળ તારીખથી દિવ્ય અને ભવ્ય શિવકથાનું આયોજન ઉદાસી આશ્રમના સૌ સેવકગણો અને મહંત શ્રી ભાવેશ બાપુ દ્વારા કરવામાં આવ્યું છે. આ પાટડી અને પાટડી આજુબાજુના બધાય ગામો માટે એક આસ્થાનું કેન્દ્ર છે અને જે પૂજ્ય જગા બાપુની અહીંયા તપોભૂમિ પણ ગણાય છે. અહીંયા જે ગિરિબાપુના સોમુખે કથાનું આયોજન કરવામાં આવ્યું છે એમાં તાલુકાના અને સમગ્ર ગુજરાતના જે સેવકગણ છે ને અઢારે વર્ણના જે લોકો આ સંસ્થા સાથે ધાર્મિકતાથી જોડાયેલા છે એ બધાને હું જાહેર આમંત્રણ આપું છું કે આ શિવકથામાં આપ આપ પધારો અને આ કથાનું રસપાન કરો. અને સાથે સાથે સમગ્ર આયોજનમાં મયુર બાપુ, વૈભવ બાપુ અને ભાવેશ બાપુ જે અહીંયાના મહંત છે એ ખૂબ બારીકાઈથી ધ્યાન આપી રહ્યા છે. અને બાવીસ તારીખે જે સંતવાણીનો કાર્યક્રમ છે એમાં સમગ્ર ગુજરાતના નામી અનામી કલાકારો પણ અહીંયા સંતવાણીનો કાર્યક્રમ એમના થકી કરવાના છે. ત્યારે હું પાટડીના એક જવાબદાર નાગરિક તરીકે બધા ધર્મપ્રેમી જનતાને આહવાન કરું છું કે આ શિવકથામાં જોડાઓ અને આમાં તમે આ ધાર્મિક જે કાર્યક્રમ છે એમાં રંગે ચંગે ભાગ લો.
જ્યાં મિત્રો, આ પવિત્ર જગ્યા ઉપર યોજાય છે સત્સંગનો સભા અને સાથે જ ગિરિબાપુની જે કથા છે, સંતો મહંતો પધારવાના છે. એ ઉપરાંત અહીંયા ગુજરાતના ખ્યાતનામ કલાકારો જે પોતાના સૂર રેલાવવાના છે, એ સંગીત સંધ્યાઓ, રાસ ગરબા અને તમામ આયોજનમાં તમે પણ પધારો, આ જગ્યાનો પવિત્ર લાભ લ્યો.